નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો. નારણ રાઠવા અને સંગ્રામ રાઠવા ભાજપમાં જોડાયા. 5 વખત સાંસદ રહી ચૂકેલા નારણ રાઠવા ભાજપમાં જોડાયા. કેન્દ્રીય ગૃહમંત્રીએ કર્યું સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું ઉદ્ઘાટન. અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે સ્વામિનારાયણ મેડિકલ કોલેજ. ફિલ્મ દિવસ સ્વપ્ન નિહાળશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મહાત્મા મંદિરમાં મંત્રીઓ અને ધારાસભ્યો માટે વિશેષ શોનું આયોજન. 60થી વધુ એવોર્ડ મળ્યા છે ફિલ્મને. સમાચારની શરૂઆતમાં વાત કરીએ 60થી વધુ એવોર્ડ મેળવનાર ગુજરાતી ફિલ્મ દિવા સ્વપ્નના વિશેષ શો ગાંધીનગર મહાત્મા મંદિર હોલ ખાતે યોજાશે, જેને નિહાળવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યના મંત્રીઓ અને વિધાનસભાના કર્મચારીઓ ઉપસ્થિત રહેશે. ફિલ્મના નિર્માતા નરેશ પ્રજાપતિએ કહ્યું હતું કે ફિલ્મ નિહાળવા માટે મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ અને વિધાનસભાના કર્મચારીઓને ફિલ્મ જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને તેમના માટે ખાસ શોનું આયોજન કર્યું છે.
દીવા સપના એ એવી ફર્સ્ટ ફીચર ફિલ્મ છે ગુજરાતી, જેને 60+ એવોર્ડ્સ મળ્યા છે, એ પણ અલગ અલગ કન્ટ્રીઝમાંથી અને Gujarat, ભારતના અલગ અલગ સ્ટેટમાંથી. Gujarat સરકાર તરફથી આ મૂવીને 5 એવોર્ડ્સ મળ્યા છે, best feature film, best popular feature film and many others. તો આજે વિધાનસભામાં માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના પ્રમુખ સ્થાને અને એમના કહેવાય ને કે માર્ગદર્શન હેઠળ, પ્રેરક ગાઈડન્સ માર્ગદર્શન હેઠળ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રૂપાલા સાહેબ કેન્દ્રીય મંત્રી શ્રી, સાથે સાથે સમગ્ર બધા જ Gujarat ના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને વિધાનસભાના કર્મચારી અધિકારીઓ બધા માટે એક ખાસ દીવા સપના મૂવીનો શો રાખવામાં આવ્યો છે. મહાત્મા મંદિર હોલ ખાતે રાખવામાં આવે છે અને એઝ અ પ્રોડ્યુસર મારા માટે બહુ ગૌરવની લાગણી છે અને એના માટે હું માનનીય અધ્યક્ષશ્રી અને એમની ટીમ અને સમગ્ર બધા લોકોએ, જે લોકોએ ડિરેક્ટલી ઇનડિરેક્ટલી સપોર્ટ કર્યો છે આ એક મૂવીને એક નવા લેવલે લઈ જવા માટે, એના માટે હું આભાર માનું છું.
શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ નિયામક રોજગાર અને તાલીમની કચેરી મોડલ સેન્ટર આણંદ દ્વારા રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે આણંદ આઈટીઆઈ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર ભરતી મેળામાં ધોરણ 10, 12 અને ગ્રેજ્યુએશન પાસ કરેલા સ્નાતક, અનુસ્નાતકની લાયકાત ધરાવતા 18 વર્ષથી 25 વર્ષ વચ્ચેના હોય તેવા ઉમેદવારોએ ભાગ લીધો હતો. આ રોજગાર મેળામાં જુદી જુદી નાની મોટી 16 જેટલી કંપનીઓના અધિકારીઓ દ્વારા સ્થળ પર લાયકાત પ્રમાણે ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા હતા. રોજગાર કચેરી દ્વારા કુલ 1500 જેટલા રોજગાર વાંછુક અને કોલ લેટર મોકલાવ્યા હતા, જેમાંથી આજે 150થી વધુ રોજગાર ઈચ્છુકોએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. આ રોજગાર ભરતી મેળામાં રોજગાર અધિકારી, પ્રિન્સિપાલ, શિક્ષકો અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આ રોજગાર મેળામાં જોડાયા હતા.
શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, નિયામક શ્રી રોજગારના તાલીમ, ગાંધીનગર સંચાલિત જિલ્લા રોજગાર કચેરી આણંદ અને યુનિવર્સિટી માર્ગદર્શન કેન્દ્ર વલ્લભ વિદ્યાનગર તથા રામકૃષ્ણ સેવા મંડળ આણંદ આઈટીઆઈના સહયોગથી આજ રોજ આણંદ ખાતે રોજગાર તથા એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ Gujarat રાજ્યના 33 જિલ્લામાં દરેક જગ્યાએ જિલ્લા વાઇઝ અલગ અલગ ભરતી મેળાઓનું આયોજન કરેલ છે, જેમાં અમે 16થી વધુ નોકરીદાતાઓ હાજર રહેનાર છે અને 1500થી વધુ નોકરીદાતાઓના માટે ઉમેદવારોને અમે કોલ લેટર ઇસ્યુ કરેલા છે અને અલગ અલગ સેક્ટર વાઇઝ નોકરીદાતાઓએ જગ્યા નોંધાયેલી છે, જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ જેવી કે ITI, diploma, BA, BCom, BSc, post graduate ઘણા બધા ઉમેદવારો હાજર રહેનાર છે.
ગૃહમંત્રી અમિત શાહ આજ Gujarat ના પ્રવાસે છે, ત્યારે પોતાના લોકસભા વિસ્તારની અંદર અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી, જેમાં શોલા ભાગવતની પાસે દશકોશી કડવા પાટીદાર સમાજ આયોજિત 25મા સમૂહ લગ્નમાં તેમણે આજે હાજરી આપી હતી. તેમણે 60 જેટલા નવદંપતીને આશીર્વાદ પણ આપ્યા. કડવા પાટીદાર સમાજના આગેવાન બાબુભાઈ જમનાદાસ પટેલે જણાવ્યું કે દીકરીઓએ હંમેશા સમૂહ લગ્નમાં જ લગ્ન કરવાનો આગ્રહ રાખવો જોઈએ અને પિતાએ સમૂહમાં લગ્ન કરાવવા જોઈએ, જેથી પૈસાનો ખોટો દુરુપયોગ થતો અટકશે. તદુપરાંત દીકરીઓને પણ બચત થતી રકમને ફિક્સ ડિપોઝિટ તરીકે આપવી જોઈએ.
આ સમૂહ લગ્નની શરૂઆત માં ઊંઝા ઉમિયાથી થઈ, એ પછી બધા સમાજોએ ધીરે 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 અપનાવી.
રામભાઈ સરપંચ અને સરલાબેન જ્યાં હોય ત્યાંથી ગણપતિ પાસે આવી જાય.
સમૂહ લગ્ન અતિ મહત્વના છે, કારણ કે મધ્યમ વર્ગના માણસને સમૂહ લગ્નમાં ખર્ચો ના થાય.
સ્ટેજની ડાબી બાજુ ગણપતિનું સ્થાપન છે, ત્યાં રામભાઈ અને સરલાબેન આવી જાય.
અને મેં તો જાહેરમાં કહું છું કે સમૂહ લગ્નનો બચાવેલો ખર્ચો તમે તમારા દીકરા દીકરીના શિક્ષણમાં વાપરો. અને આ સમૂહ લગ્ન અતિ મહત્વના સમૂહ લગ્ન.
વર અને કન્યા ગણપતિના દર્શન કર્યા પછી જમવા જજો પાછા.
અમારો આ 25મો સમૂહ લગ્ન છે. એના દાતા અમારા દશરથભાઈ સરપંચ 55 કરોડ લાખના દાતા છે અને એમને બધો જ ખર્ચો ઉઠાવી દેવાની વાત કરી અને દશરથભાઈએ આખો ખર્ચો વાત કરી અને સમાજના એ ઉપપ્રમુખ, એટલે દશરથભાઈનો પણ આપણે આભાર આજ ઘડીએ માનવો છે.
હા હા હા. વર કન્યા દર્શન કર્યા પછી જમવા જશે, પેલા જશે નહીં, સાથે અણવર આવશે.
અને અમે વર્ષોથી સમૂહ લગ્ન દસો કરીએ અને આ સમૂહ લગ્નથી અમને ઘણો ફાયદો થયો. ફાયદો અમે પૂછીએ, અમે સર્વે કરીએ 10 વર્ષ પહેલાના, 5 વર્ષ પહેલાના કે તમે શું કર્યું, તો અમને એવું જ કે બચેલા પૈસાથી અમે મારા દીકરા દીકરા ભણાયા, નાનું મોટું મકાન બનાવ્યું.
દરેક વરકન્યા અહીંયા દર્શન કરવા આવશે. રામભાઈ તરફથી દરેકને સોનાની બુટ્ટી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ખાતે ઘાસચારા ભરેલ ગાડીમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ફાંગલી ગામ નજીક ઘાસચારા ભરેલ ગાડીને વીજ વાર અડી જતા ગાડીમાં આગ પ્રસરી હતી અને જોત જોતામાં આગની ઘટનામાં ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. રસ્તા ઉપર વિદ્યુત બોર્ડના લટકતા ચાલુ વીજ લાઇનના તારને કારણે આ ઘટના સર્જાઈ હતી. તો આગના કારણે ઘાસચારા સાથે ભરેલ ગાડીમાં પણ ભડભડ સળગી ઉઠતા અહીં ગાડી બળીને ખાખ થઈ જવા પામી હતી. જોકે આ ઘટનામાં ચાલક સમય સૂચકતા વાપરી અને બહાર કૂદી પડતા આ બાદ બચાવ થયો હતો. તેનો બીજી તરફ ઘટનાને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો. પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણ રાઠવા કેસરીયું ધારણ કર્યો છે, ત્યારે કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે મારા માટે આ કોઈ મોટી ઘટના નથી. ભૂતકાળના રેકોર્ડ દબાણમાં લાવી શકે છે, જેથી ભાજપમાં જાય એ નવાઈની બાબત નથી. જે લોકોનો સિદ્ધાંત ન હોય તેઓ માત્ર સ્વાર્થ માટે ભાજપમાં જતા હોય છે. નારણભાઈને કોંગ્રેસે બધું આપ્યું છે. જેમને જનતા માટે કરવું હોય તે રોડ પર ઉતરીને સંઘર્ષ કરે છે, જે રીતે હાલ રાહુલ ગાંધી કરી રહ્યા છે.
અને કેટલાક એમાં દબાણથી એમનું જે પાસ રેકોર્ડ જે છે એ બરોબર ન હોય, એમને દબાણ આવી શકે એવું હોય, એટલા માટે ભાજપમાં જાય. ભાજપવાળા અત્યારે કે ભાઈ જેલમાં જવું છે કે મહેલમાં જવું છે, તો જે લોકોને કોઈ સિદ્ધાંત ના હોય, કોઈ રાજનીતિ ના હોય, માત્ર ને માત્ર સ્વાર્થ હોય, એ મહેલ પસંદ કરે. અને જેને કંઈ કરવું છે એ રોડ ઉપર આવે. આજે રાહુલ ગાંધી દેશના રોડ ઉપર ઊભા છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે અને મેનિફેસ્ટો બનાવી રહ્યા છે કે આમ વ્યક્તિ જે છે, India ગઠબંધન છે, એ લોકોને શું આપી શકે એની વાત અત્યારે દેશમાં રાહુલ ગાંધી રોડ ઉપર ઊભા રહીને કરી રહ્યા છે. એના ઉપર લોકો વોટ આપવાના છે. કોઈ આમ તેમ જાય કે રાજનીતિ નથી, રાજનીતિ આ છે. એ કયા કારણે ગયા એ એમને જ ખબર, પરંતુ હું માનું છું કે એ નારાયણભાઈ 1989 91માં જનતા દળમાં લડ્યા, એના પછી 96, 2004, 9 કોંગ્રેસમાં લડ્યા, સાંસદ રહ્યા. કોંગ્રેસે હમણાં જ એમને રાજ્યસભાના સભ્ય બનાવ્યા, હજી પણ એમનું ટર્મ ચાલુ છે એપ્રિલ સુધી. તો કોંગ્રેસે એમને આપવામાં શું બાકી રહ્યું એ એમણે ચર્ચા કરવી જોઈએ અને એ આપેલા પદોથી લોકોના કેટલા પ્રશ્નો સોલ્વ કર્યા.
છોટાઉદેપુર લોકસભા બેઠક માટે બોડેલી સર્કિટ હાઉસ ખાતે લોકસભાના ઉમેદવારની પસંદગી હેતુ પ્રદેશ નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકો તેમજ પંચમહાલના હાલોલ અને છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાના ભાજપના હોદ્દેદારોને 1 ટુ 1 સાંભળવામાં આવી રહ્યા છે. જ્યારે લોકસભાની ટિકિટ માંગવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. આ પ્રક્રિયામાં રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, એસસી મોરચાના પ્રદેશ પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા તેમજ પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા છે. નિરીક્ષકો ઉમેદવારના બાયોડેટા તેમજ હોદ્દેદારોની રજૂઆત સાંભળી હતી.
અત્યારે છોટાઉદેપુર લોકસભાની સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશમાંથી 3 નિરીક્ષક અહીંયા પધારેલ છે અને અપેક્ષિત કાર્યકર્તાઓને સાંભળી અને આગળની કાર્યવાહી કરીને આજે પાર્લામેન્ટરી બોર્ડમાં એમનો રિપોર્ટ રજૂ કરશે. ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોને સ્વીકારી અને NarendraModi ની જે વિકાસ યાત્રા છે એમાં જોડાઈ રહ્યા છે. એમાં આજે નારાયણ રાઠવા પણ આપણા રાજ્યસભાના સાંસદ જોડાઈ રહ્યા છે. એ નારાયણભાઈનું અને એમના કાર્યકર્તાઓનું અમે સ્વાગત કરીએ છીએ. એ તો અમારું રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય કરશે.
સાહેબ, હવે પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટીમાં દરેક કાર્યકર્તાને ટિકિટ માંગવાનો તો અધિકાર પાર્ટીએ આપ્યો જ છે. હું પણ પાર્ટીમાં આજે લોકસભાની સીટ પરથી ઉમેદવારી કરવા જઈ રહી છું. 25 વર્ષથી લગભગ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકેની વિવિધ અલગ અલગ જવાબદારી નિભાવતી આવી છું. એટલે મહિલાઓને મોદી સાહેબે બહુ જ પ્રાધાન્ય આપ્યું છે. મહિલાઓ માટેના અનેક વિવિધ એવા કાર્યક્રમો પણ સાહેબે કરી અને મહિલાઓ આજે ટ્રાઇબલ વિસ્તારની અંદર કેવી રીતે આગળ વધે એના માટેના અખાત પ્રયત્ન સાહેબે કર્યા છે.
છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં જે છોટાઉદેપુર જિલ્લો છે તેના 6 તાલુકાના કોન્સેસ અને નર્મદા જિલ્લાના જે નાંદોદ તાલુકાના છે તેના હોદ્દેદારો અહીંયા આવ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, સાંસદ ગીતાબેન છે, તેઓ હાલના લોકસભાના સાંસદ છે, તેઓને લોકો મળી રહ્યા છે. સાથે સાથે કોન્સેસની પ્રક્રિયા સર્કિટ હાઉસની અંદર બોડેલી ખાતે ચાલી રહી છે અને બપોર સુધીમાં કોન્સેસની પ્રક્રિયા પૂરી થઈ છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે લોકસભાની ચૂંટણીનો ધમધમાટ ભાજપ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. હાલ લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા કોન્સેસ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. રફીક ધણીવાલા, છોટાઉદેપુર.
અને મહીસાગરમાં ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અમરેલી બેઠક પર સાંસદ નારણ કાછડિયા તેમજ પૂર્વ મંત્રી બાકુ ઉધાડે પણ ઉમેદવાર બનવા માટે દાવેદારી નોંધાવી છે. આ ઉપરાંત પંચમહાલ બેઠક માટે પણ ઉમેદવાર નક્કી કરવા સેન્સ લેવામાં આવી રહી છે. ગોધરા કમલમ ખાતે લેવામાં આવનાર સેન્સ પ્રક્રિયા દરમિયાન સાંસદ રતનસિંહ, ધારાસભ્ય જેઠા ભરવાડ તેમજ મહીસાગરના પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક પણ દાવેદારી નોંધાવે તેવી શક્યતા છે. પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. એક તરફ બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે તો બીજી તરફ Gujarat ની 26 બેઠકો પર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવાયો છે. વડાપ્રધાન મોદીના Gujarat પ્રવાસનો અંત આવતાની સાથે જ ભાજપે ફરી કંઈક નવું કરતા અચાનક જ સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. રાજ્યમાં મોડી રાત્રે ભાજપના Gujarat એકમ દ્વારા એક વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ દરમિયાન દરેક શહેર અને જિલ્લાને 2 દિવસમાં સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવા સૂચન કરાયું હતું. ત્યારે મહેસાણામાં પણ લોકસભા માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં કુંવરજી બાવળિયા, જયંતિભાઈ કાવડિયા, જાહ્નવીબેન વ્યાસ નિરીક્ષક રૂપે આવ્યા હતા. જેમાં નીતિન પટેલે મહેસાણા બેઠક માટે લોકસભાની ટિકિટ માંગતા તેઓના પીએ બાયોડેટા સાથે હાજર રહ્યા હતા. તો બીજી બાજુ વડોદરામાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે તેમજ ધર્મેન્દ્ર શાહે સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. તો ખેડામાં માતર, નડિયાદ, મહેમદાવાદ, કપડવંજ, દશક્રોઈ, મહુધા અને ધોળકા વિધાનસભાના હોદ્દેદારોની સેન્સ લેવા રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ નિરીક્ષક તરીકે આવ્યા હતા. તો બારડોલી સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તો અમરેલીમાં પણ વિભાવરીબેન દવે, પૂર્વ મંત્રી ભાવના દિનેશ અનાવડિયા, પૂર્વ સાંસદ રાજ્યસભા નરેશ દેસાઈ, પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી દ્વારા સેન્સ પ્રક્રિયાની કાર્યવાહી શરૂ કરાઈ હતી.
આગામી લોકસભાની ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ભાજપે લોકસભાની 26 બેઠક પર ઉમેદવાર પસંદગી માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરી. બનાસકાંઠા લોકસભા સીટ પર ઉમેદવાર પસંદગી માટે પ્રદેશ ભાજપમાંથી 3 નિરીક્ષકો પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશ મંત્રી કૈલાશબેન પરમાર તેમજ પિયુષ પટેલ હાજર રહ્યા હતા. જેઓએ આગામી લોકસભાની બેઠક પર ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો માટે સંગઠનના 75 જેટલા અપેક્ષિત હોદ્દેદારોને સેન્સ લીધા હતા. જોકે બનાસકાંઠા લોકસભા બેઠક પર સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી, પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય અનિકેત ઠાકર સહિતના ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હતી. જોકે દેશમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અબકી બાર 400 કે પારનો સંકલ્પ દેશની પ્રજા સાર્થક કરી બતાવશે તેવો વિશ્વાસ ગોરધનભાઈ ઝડફિયાએ વ્યક્ત કર્યો હતો.
આગામી 2024ની પાર્લામેન્ટની ચૂંટણી અંગેની પ્રક્રિયા માટેની આજે પ્રદેશ તરફથી જે નિરીક્ષકો નિયુક્ત થયા છે એમાં મારી સાથે પ્રદેશના મંત્રી બેન શ્રી કૈલાસબેન પરમાર દાહોદથી આવ્યા છે અને નવસારી જિલ્લાથી અમારા ટ્રાઇબલ મોરચાના પ્રદેશના મહામંત્રી પિયુષભાઈ પટેલ is on the way, એટલે અહીંયા નજીક પહોંચી ગયા છે. આ ત્રણ લોકો અમે અમારી અપેક્ષિત જે લોકો છે એને સાંભળીશું અને એ જે પ્રક્રિયા છે અમે દરેક ચૂંટણીમાં કરતા હોઈએ છીએ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને પાર્લામેન્ટ. આ એક ડેમોક્રેટિક સિસ્ટમ છે અને એનો ભાગરૂપે અમે આજે ત્રણ લોકો આવ્યા છે નિરીક્ષક તરીકે. બધા અમારા સિનિયર કાર્યકર્તાઓ, જવાબદાર કાર્યકર્તાઓ જેની શ્રેણી છે બધાને સાંભળીશું.
અમદાવાદ ધોળકા હાઈવે પર ગોઝારો અકસ્માત સર્જાયો, જેમાં શ્રમિકોના મોત નિપજ્યા હતા. રાણપુર તરફ જઈ રહેલી કાર પુલને સર્કલ પાસે ઊભા રહેલા ડમ્પર પાછળ ધડાકાભેર ઘૂસી જતા સ્થળ પર જ 5 લોકોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા, જ્યારે અન્ય ઇજાગ્રસ્તો ઘાયલ થતા તેઓને 108ની મદદથી તાત્કાલિક અસરવા સિવિલ ખાતે ખસેડાયા હતા. ઉલ્લેખનીય છે કે દાહોદના રહેવાસી 7 શ્રમિકો પોતાનું પેટિયું રણવા માટે રાણપુર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન અકસ્માતમાં 5 લોકોને કાળ ભરખી ગયો.
અમૂલની સત્તા જાળવવા માટે જીસીએમએમએફના ચેરમેન શામળ પટેલને મોટી રાહત મળી છે. સાબર ડેરીની ચૂંટણી હાલમાં યોજાઈ રહી છે. આ દરમિયાન ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ થતાં બે બેઠકો બિનહરીફ જાહેર થઈ છે, જેમાં અમૂલની સત્તા જાળવી રાખવા માટેનો પ્રથમ દાવ શામળ પટેલ માટે સફળ રહ્યો છે. શામળ પટેલ બિનહરીફ જાહેર થયા છે. Gujarat મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન શામળ પટેલ માટે અમૂલની સત્તા ટકાવી રાખવા માટે સાબર ડેરીની સત્તા જાળવવી ખૂબ જ જરૂરી છે, ત્યારે તેઓ સાબર ડેરીની ચૂંટણીમાં ડિરેક્ટર પદે ચૂંટાઈ આવે તે જરૂરી હતું. આ દરમિયાન હવે શામળ પટેલ બિનહરીફ થવાને લઈને તેમને મોટી રાહત મળી છે. સાબર ડેરીની ચૂંટણીમાં તેમની સામે હરીફ ઉમેદવારે વાંધો રજૂ કર્યો હતો, જોકે તે ઉમેદવારની ઉમેદવારી રદ થઈ હતી. જોકે હવે શામળ પટેલ સામેનો વાંધાનો નિર્ણય થઈ જતા બિનહરીફ ચૂંટાયેલા તેઓ જાહેર થયા છે. રાજકોટ શહેરમાંથી હચમચાવી દે તેવા એક સમાચાર સામે આવ્યા છે. શહેરની અંબિકા ટાઉનશીપમાં આવેલી શાંતિવન સોસાયટીમાં પતિએ પત્નીની માથા પર પથ્થરનો બ્લોક મારીને કરણપીર હત્યા કરી નાખતા ખળભળાટ મચી ગયો છે. પત્નીની હત્યા કર્યા બાદ પતિએ વીડિયો બનાવ્યો. આરોપી પતિએ વિડીયોમાં જણાવ્યું કે મારી પત્ની ખરાબ હતી એટલે મેં તેને મારી નાખી છે. તેને મારા મિત્ર સાથે અનૈતિક સંબંધ હતા. હું સામેથી પોલીસ સામે સરેન્ડર કરું છું, મને માફ કરજો. જે બાદ સામેથી જ પોલીસ સમક્ષ સરેન્ડર પણ કરી દીધું હતું. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી દીધી છે.
રેડી, બહારના બધાએ ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંદરે એવું કરેલી છે, મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી. બરાબર. કોઈ જોવું હોય ના તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ કે, બરાબર. મારો એવો પરિસ્થિતિ છે, પણ હું તમને કહેવા માગું છું, પણ આ લગ્ન થઈ ગયા 17 વર્ષ થઈ ગયા, પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનું મોઢું જોઈને અત્યાર સુધી હતો, છોકરીનું 10મી હતું પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા હારે હું જાઉં છું કે ભાઈ તું 10મી છે, તું શાંતિ રાખ, 10મી પૂરા થવા દે માટે પછી આપણું કંઈક ડિસિઝન લે. એ નથી માનેલું, પૂરો કરી દીધો એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો, બરાબર. હું ન્યૂઝ રિપોર્ટરને બોલાવીને બધાની વાત કરવાની જ છું કે જે હોય, બરાબર. જોવાય ચાલો, રેડી.
ઓકે, હાલો શું.
રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં આવેલી શાંતિવન સોસાયટીમાં પતિ દ્વારા જ પોતાની પત્નીની હત્યા કરવાની ઘટના છે તે સામે આવી છે. આ ઘટનાથી સમગ્ર રાજકોટ શહેરમાં છે તે ચકચાર મચી જવા પામ્યો છે. મહત્વનું છે કે અંબિકા ટાઉનશીપમાં રહેતા આવેલ શાંતિવન સોસાયટી છે તેમાં જે રહેતા ગુરુભાઈ નામના જે વ્યક્તિ છે તેને પોતાની પત્ની અંબિકા જીરોલી છે તેની પથ્થરના ઘા મારી અને આજે વહેલી સવારે હત્યા કરી હોય તે પ્રકારની માહિતી છે તે હાલ સામે આવી રહી છે. હાલ તાલુકા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે પતિ દ્વારા જ પોતાની પત્નીની હત્યા કરી અને તાલુકા પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસને જ સામે તે હત્યારો પતિ છે તે સરેન્ડર થયો હતો. મહત્વનું છે કે હવે આ સમગ્ર મામલામાં છે તે વધુ એક જે છે તે ચોંકાવનારી વિગત છે તે સામે આવી છે. હત્યારા પતિ દ્વારા છે તે એક વિડીયો છે તે હત્યા બાદનો છે તે બનાવવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં તેણે વાયરલ પણ છે તે કર્યો છે. પતિ અને સાથે સાથે મહત્ત્વની જે બાબત કહી શકાય એ સામે આવી રહી છે કે પત્નીના આડા સંબંધને કારણે અને હત્યા પતિએ છે તે હત્યા કરી હોય તે પ્રકારની હાલ જે માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે પતિ જ્યારે રાત્રે 4 વાગે પોતાના ઘરે પરત ફર્યો ત્યારે પોતાના ઘરમાંથી પોતાના મિત્ર અને પત્ની સાથેથી બહાર નીકળતા જોયો હતો અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાના પરિણામે જે પતિએ છે તે ગુસ્સે ભરાયેલા પતિએ છે તે પત્નીના માથાના ભાગે, મોઢાના ભાગે પથ્થરના ઘા ઝીકી અને હત્યા છે તે કરી દેવામાં આવી છે. પતિ હાલ જે છે પોલીસના સરેન્ડર થઈ ચૂક્યો છે, પોલીસ સકંજામાં હાલ આવી ગયો છે અને વધુ તપાસ છે તે ક્યાંક ને ક્યાંક તાલુકા પોલીસ દ્વારા હાલ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું એ છે કે ક્યાંક ને ક્યાંક આ ઘટનાથી સમગ્ર રાજકોટ શહેરમાં એક ચકચાર છે તે હાલ મચી જવા પામ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.